નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો જોઈએ આજના વીસ મોટા સમાચારો. રાજ્યમાં આજે સાર્વત્રિક મેઘમહેરની આગાહી વચ્ચે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આજે રાજ્યના વીસ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે અન્ય જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે. રાજ્યમાં સવારે છ થી સાંજે છ દરમિયાન એકસો એકવીસ તાલુકામાં વરસાદ વરસી ચૂક્યો છે. બપોરે ચારથી છ દરમિયાન રાજકોટના લોધિકામાં ધોધમાર ચાર ઇંચ અને બનાસકાંઠાના ભાભરમાં સાડા ત્રણ ઇંચ વરસાદથી રસ્તાઓ પર પાણી પાણી જોવા મળ્યા હતા. કુકાવાવની જીથુડી ગામના કોઝવે પર કાર અને બાઇક ફસાતા ગામ લોકોએ બંને વાહનમાં સવાર લોકોનું રેસ્ક્યુ કર્યું હતું. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના મહિવાડા ગામે હચમચાવી દે તેવી ઘટના ઘટી છે. ચૌદ વર્ષીય માસૂમ ક્રિસ રમતા રમતા ખેતરમાં આવેલા મિની ટ્રેક્ટરમાં ચડવા ગયો હતો, જે દરમિયાન તેનો પગ લપસ્યો હતો, જેથી ટ્રેક્ટરના રોટાવેટરમાં તેનું માથું ફસાયું હતું, જેના કારણે માસૂમનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. આ અંગે મળતી માહિતી મુજબ ઈડર તાલુકાના માહીવાડ ગામના રબારી કોદરભાઈને પરિવારમાં ત્રણ દીકરીઓ અને એક દીકરો હતો. દીકરાનું નામ ક્રિસ, જે ધોરણ આઠમાં અભ્યાસ કરતો હતો. ચૌદ વર્ષીય બાળક ક્રિસ કોદરભાઈ રબારી સોમવારના રોજ સવારે નવ વાગ્યાની આસપાસ પોતાના ખેતરમાં પરિવાર સાથે ગયો હતો, જ્યાં મિની ટ્રેક્ટર દ્વારા ખેતરમાં રોટરી મારવાનું કામ શરૂ હતું. આ માસૂમ બાળકને શાળામાં જવાનો સમય થતાં તેની માતા બાળકને શાળાએ જવા માટે લઈ નીકળી હતી. જોકે આ દરમિયાન બાળક પાછો ખેતરમાં રોટરીનું કામ શરૂ હતું ત્યાં આવી ગયો હતો અને ચાલુ ટ્રેક્ટરે પાછળથી ચડવા જતો હતો, જે દરમિયાન તેનો પગ લપસી ગયો હતો, જેથી ક્રિશના શરીરનો ઉપરનો ભાગ ટ્રેક્ટરના રોટોવેટરમાં આવી ગયો હતો. તેનું માથું તો રોટોવેટરમાં ચકદાઈ જ ગયું હતું, જેથી તેનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. અમદાવાદમાં પોશ વિસ્તારમાં એક શરમજનક કિસ્સો સામે આવ્યો છે. બાળકને કોઈ પણ તરછોડી ન શકે, પણ પતિ પત્ની વચ્ચે છૂટાછેડા થયા પછી એક બાળકનું બાળપણ ઝેર થયું હતું. તેની સાથે જે યાતનાનો ભોગ બન્યો તેની પોલીસ ચોપડે ફરિયાદ નોંધાઈ છે. મા બાપ અલગ થયા બાદ બાળક પતિ પાસે હતું. પતિએ બીજા લગ્ન કર્યા અને નવી પત્ની સાથે રહેવા ગયો હતો. ઘર જમાઈ બની ગયો હતો, જ્યાં નવી પત્ની અને પત્નીના માતા પિતા પણ રહેતા હતા. પતિ પોતાની સાથે બાળકને પણ લઈ ગયો હતો, પણ ત્યાં કોઈએ બાળકને સ્વીકાર્યો ન હતો અને બાળક પર યાતના આપવાની શરૂઆત થઈ હતી. ક્યારેક ગરમ ચીપિયા ગુપ્ત ભાગે ચોંટાડી દીધો તો ક્યારેક ટોયલેટના ફ્લશમાં નાખી દીધો હતો. આ અંગે સમગ્ર મામલો બાળકના દાદા પાસે આવ્યો અને બાળકની મેડિકલ ચેકઅપ થયું અને પોલીસ ફરિયાદ નોંધાઈ છે.
કચ્છમાં ભચાઉ પોલીસ પર થાર કાર ચડાવી દેવાના પ્રયાસ મામલે સસ્પેન્ડેડ લેડી કોન્સ્ટેબલ નીતા ચૌધરીની મુશ્કેલીમાં ફરી વધારો થયો છે. ભચાઉ પોલીસ પર બુટલેગર દ્વારા જે કાર ચડાવી હત્યાનો પ્રયાસ કરાયો હતો તેમાં સીઆઈડી ક્રાઇમમાં ફરજ બજાવતી લેડી કોન્સ્ટેબલ નીતા ચૌધરી પણ સવાર હતી. તેની સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયા બાદ નીચલી કોર્ટમાંથી જામીન પર છુટકારો થયો હતો. જોકે આ આદેશની સામે પોલીસે સેશન્સ કોર્ટમાં અરજી કરતા સેશન્સ કોર્ટે નીતા ચૌધરીની જામીન રદ કર્યા હતા. પોલીસ હવે ફરી નીતા ચૌધરીની અટકાયત કરશે. પ્રસિદ્ધ યાત્રાધામ શક્તિપીઠ અંબાજીમાં ત્રણ દિવસ વરસાદના વિરામ બાદ ફરીથી આગમન થયું છે. ભારે ઉકળાટ ભર્યા વાતાવરણ બાદ અંબાજી અને આસપાસના વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. ત્રણેક દિવસની વરસાદી માહોલમાં વિરામ સર્જાયો હતો, પરંતુ ફરીથી વરસાદના આગમનને લઈ મોટી રાહત સર્જાઈ હતી. અંબાજી અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો હતો. અંબાજીમાં રસ્તાઓ પર પણ પાણી ભરાયાના દ્રશ્યો વરસાદને પગલે જોવા મળ્યા હતા. બનાસકાંઠા જિલ્લામાં દાંતા વિસ્તારમાં સૌથી વધારે વરસાદ સિઝનમાં નોંધાયો છે, જ્યારે સૌથી ઓછો વરસાદ ભાભરમાં નોંધાયો છે. ખેડા જિલ્લામાં લાંબા સમય બાદ મેઘરાજાએ પધરામણી કરી છે, ત્યારે માતર તાલુકાના અનેક ગામોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. માતર તાલુકાના ભલાડા, સાયલા, શેખુપુરા, પરિયેજમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે, જ્યારે વસઈ, સિંજીવાડા સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસતા નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. આ ઉપરાંત નડિયાદ, પીપલગ, ડુમરાલ, મિત્રાલ સહિત ગામડાઓમાં મુસળાધાર વરસાદ વરસતા રોડ પર પાણી ફરી વળ્યા છે. ખેડા પંથકમાં ધોધમાર વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. આગામી બે દિવસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. આજે આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદામાં અતિભારે વરસાદની આગાહી છે. સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપીમાં પણ વરસાદની આગાહી છે. દમણ, દાદરા નગર હવેલીમાં પણ અતિભારે વરસાદની આગાહી છે. જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં પણ અતિભારે વરસાદ થઈ શકે છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠામાં ભારે વરસાદની આગાહી છે. ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, દીવ, કચ્છ, દ્વારકા, મોરબી, જામનગર, રાજકોટમાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. સુરેન્દ્રનગર જિલ્લા નટવરગઢમાં સુડતાલીસ ખેડૂતોએ જિલ્લા કલેક્ટર સમક્ષ ઈચ્છા મૃત્યુની અરજી કરી છે. ઈચ્છા મૃત્યુની અરજ કરનારા ખેડૂતોની માંગ છે કે ખેતરમાં નાખેલી સોલાર વીજ લાઇનનું વળતર નહીં મળે તો તેઓ ઈચ્છા મૃત્યુ કરવા ઈચ્છે છે. નટવરગઢ ગામના સુડતાલીસ ખેડૂતોના ખેતરોમાંથી સોલારની વીજ લાઇનો નાખવામાં આવી છે, પરંતુ વીજ કંપની દ્વારા યોગ્ય વળતર ચૂકવવામાં ન આવતા ખેડૂતોમાં રોષ ફેલાયો છે. ખેતરોમાં આડેધડ ખોદકામ કરી સોલારની વીજ લાઇન નાખવામાં આવી છે. છેલ્લા ત્રણ વર્ષમાં વળતર પેટીની રકમની ચૂકવણી કરવામાં ન આવતા ખેડૂતોમાં રોષ વ્યાપી જવા પામ્યો છે.
અમદાવાદમાં ઘણા દિવસના વિરામ બાદ અંતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદમાં ગાજવીજ સાથે મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે. એસજી હાઈવે, પ્રહલાદનગર, વેજલપુર, શ્યામલ, સરખેજ સહિત અનેક વિસ્તારોમાં વરસાદ તૂટી પડ્યો છે. વરસાદના પગલે અમદાવાદના રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે. ચોમાસાની શરૂઆતમાં શાકભાજીના ભાવ વધ્યા છે, જેમાં વરસાદથી પરપ્રાંતથી આવતી શાકભાજી ઘટી છે, તેમજ શાકભાજીની આવક ઘટતા ભાવમાં વધારો થયો છે. મોટાભાગની શાકભાજી દોઢસોથી બસો રૂપિયા કિલો થઈ છે. તેથી શાકભાજીના ભાવ વધતા ગૃહિણીનું બજેટ પણ ખોરવાયું છે. તેમજ ડુંગળીનો પ્રતિ કિલો ભાવ રૂપિયા પચાસ, ટામેટાના રૂપિયા સો થયા છે. ચાલીસ રૂપિયા કિલો મળતી કોબી એંસી રૂપિયા કિલો થઈ છે, તેમજ પચાસ રૂપિયા કિલો મળતા લીંબુ એંસી રૂપિયા કિલો થયા છે. તેમજ એંસી રૂપિયા કિલો મળતો ગવાર એકસો વીસ રૂપિયા કિલો થયો છે. તેમાં સામાન્ય રોજનું કમાનારા લોકોમાં ચર્ચા શરૂ થઈ છે કે હવે શાકભાજી કેવી રીતે ખરીદાશે, જેમાં સામાન્ય લોકોમાં શાકભાજીના ભાવ વધતા ઘરનું બજેટ પણ ખોરવાયું છે. આંતરરાષ્ટ્રીય સ્તરે બેડમિન્ટન રમતમાં મહેસાણાનું અને ગુજરાતનું નામ ગુંજતું કરનાર તસનીમ મીરે ફ્રાન્સમાં આયોજિત ઇન્ટરનેશનલ ચેલેન્જ ટાઇટલ જીતી દેશ અને ગુજરાતનો ડંકો વગાડ્યો છે. મહેસાણા પોલીસ વિભાગના પોલીસકર્મીની દીકરી તસનીમ મીરે બેડમિન્ટન સ્પર્ધાઓમાં અત્યાર સુધીમાં અસંખ્ય મેડલ મેળવ્યા છે અને હવે આંતરરાષ્ટ્રીય બેડમિન્ટન ટુર્નામેન્ટમાં એક પછી એક મેડલ મેળવ્યા છે. જાણીતી બ્રાન્ડ ગોપાલની ક્રિસ્ટોસ વેફરના પેકેટમાંથી કાન ખજૂરો નીકળ્યો છે. ભુજના સેજવલા માતમમાં આવેલી દુકાન પરથી ખરીદાયેલા ગોપાલના વેફરના પેકેટમાંથી કાન ખજૂરો નીકળ્યો હતો. પેકેટ ખોલી વેફર્સ ખાતી વખતે પેકેટમાં મૃત કાન ખજૂરો દેખાયો હતો. જાતિ અને આવકના નકલી દાખલાનો પર્દાફાશ થયો છે, જેમાં સાબરકાંઠામાં જાતિ આવકના નકલી દાખલા જોવા મળ્યા છે. તેમાં ઈડર તાલુકાના વિકાસ અધિકારીએ રજૂઆત કરી છે, જેમાં નવ અરજદારો સામે નામજોગ ફરિયાદ કરવા રજૂઆત કરી છે. તેમાં વેરિફિકેશન તાલુકા પંચાયતથી થતું હોય છે, જેમાં અધિકારીને અંધારામાં રાખી નકલી દાખલા કાઢ્યા છે.